સાબરકાંઠામાં ભાવફેર મામલે પશુપાલકોમાં ઉગ્ર રોષ સાથે છેડાયું આંદોલન. પોલીસ પશુપાલકો વચ્ચે ઘર્ષણ થતાં એક પશુપાલકનું મોત, ટોળાએ વાહનોની તોડફોડ કરી. સાબરકાંઠાના હિંમતનગર ખાતે આવેલ સાબર ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવેલ ઓછા ભાવફેર બાબતે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના પશુપાલકોમાં અસંતોષ પેદા થતાં સોમવારે સવારે સેંકડોની સંખ્યામાં પશુપાલકો સાબર ડેરી ખાતે એકઠા થયા હતા, જ્યાં સાબર ડેરીના ગેટ ઉપર બાઉન્સરો અને પોલીસે પશુપાલકોને અટકાવતા મોટું ઘર્ષણ સર્જાયું હતું, જેમાં ટોળાએ સાબર ડેરીનો ગેટ તોડી નાખ્યો હતો, જેમાં પોલીસે લાઠીચાર્જ, ત્યારબાદ પથ્થરમારો થતાં ટીયર ગેસના 50થી વધુ શેલ છોડી ટોળાને કાબૂમાં લેવા પ્રયાસો કર્યા હતા. પશુપાલકો અને પોલીસ વચ્ચેના ઘર્ષણમાં 11 પોલીસકર્મી અને 4થી વધુ પશુપાલકોને ઈજા થતાં 4 પોલીસ વાહનોને પણ નુકસાન થયું હતું. ઘર્ષણમાં એક પશુપાલકનું મોત થયું. સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવફેર ઓછો ચૂકવવામાં આવતા મામલો બચક્યો હતો. સોમવાર સવારથી જ પશુપાલકો સેંકડોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને બેરીકેડ હટાવી ડેરીના ગેટને ધક્કા મારી તોડી નાખી અંદર ઘૂસી ગયા હતા તથા ઉગ્ર બનેલ ટોળાએ પોલીસ પર પથ્થરમારો કરી સરકારી વાહનોના કાચ તોડ્યા હતા, જેને પગલે પોલીસે લાઠીચાર્જ કરતા અંદર ઘૂસેલા લોકો બહારની તરફ દોડ્યા હતા. ત્યારબાદ રજૂઆત કરવા આવેલ ટોળું બેકાબૂ બન્યું હતું અને પથ્થરમારો શરૂ કરતા પોલીસને પથ્થરમારાથી બચવા વાહનોની આડસનો સહારો લેવો પડ્યો હતો. ગુસ્સે ભરાયેલા લોકોને રોડ પર દૂધનું ટેન્કર મળી આવતા તેનો કોક ખોલી રોડ પર દૂધ વહાવ્યું હતું. પોલીસે 50થી વધુ ટીયર ગેસના સેલ છોડતા સાબર ડેરીથી હાઈવે પર પહોંચેલ ટોળાને ચક્કાજામ કર્યો હતો તથા ટોળાએ અમદાવાદ ઉદયપુર હાઈવે પણ ચક્કાજામ કર્યો હતો. ઘટનાને પગલે વાતાવરણ તંગ બન્યું છે. Story report by Jayendrasinh Jhala, Maa News, Lakhtar.